જણાવી અને મુદ્દો રજૂ કરી શકો છો. તમારા મુદ્દા સાંભળો, મુદ્દા રજૂ કરવા માટેનો જ મંચ છે. એક મિનિટ.
હું તો એનો ગીતા વિદ્રોહી છે. હું ગુજરાત લોક સમિતિ અમદાવાદથી આવું છું. અમારી સ્વૈચ્છિક સંસ્થા છે અને અમે પર્યાવરણના પ્રશ્નો પર આખા ગુજરાતમાં જ્યાં જ્યાં પણ આવી રીતે ખૂબ જ પ્રદૂષણ કરનારી અને લોકોની ખેતી જમીનને નુકસાન કરનારી કંપનીઓ આવતી હોય છે ત્યાં લોકજાગૃતિ અને લોકશિક્ષણનું કામ કરતા હોઈએ છીએ. અહીંયા જે આ કોપર સ્મેલ્ટર પ્લાન્ટ પ્રપોઝ થયો છે એવા દેશમાં ફક્ત બે જ પ્લાન્ટ ચાલે છે અને બાકીના જે બીજા પ્લાન્ટ છે એ ખૂબ પ્રદૂષણ કરતા હોવાના કારણે અને આજુબાજુની ખેતીને અને લોકોના સ્વાસ્થ્યને ખૂબ નુકસાન કરતા હોવાના કારણે બંધ પડ્યા છે. એવો આ એક જે દુનિયાના સૌથી ઝેરી કહેવાતા પ્રોજેક્ટ છે એમાંનો એક પ્રોજેક્ટ અહીંયા ચારે બાજુ જ્યાં ખેતીની જમીન છે, આટલું બધું પશુપાલન છે અને લોકો ખેતી, પશુપાલન અને એને લગતા વ્યવસાયો પર નભે છે એવા વિસ્તારમાં પ્રપોઝ થઈ, એટલે અહીંના લોકોને એના વિશે જાગૃત કરવા, લોક સુનાવણીની પ્રક્રિયા શું છે અને એમાં કેવી રીતે રજૂઆત કરી શકાય, શું વાત કરી શકાય એના વિશે જાણ કરવા માટે ગામે ગામ ફર્યા અને લોકોને જાણ કરી. એ પ્રક્રિયા દ્વારા અમને એ પણ ખબર પડી કે જે સામાન્ય નિયમ છે તૈયાર કરેલો કે એક મહિના પહેલાં દરેક ગામમાં લોકોને કંપનીના જે EIA report હોય એના સહિત જીપીસીબીમાંથી કાગળ આવવો જોઈએ અને જાણ થવી જોઈએ, એ મોટાભાગના ગામોમાં જાણ નથી થઈ. લોકો આખી વસ્તુથી માહિતગાર નહોતા, લોક સુનાવણીની પ્રક્રિયાથી પણ માહિતગાર નહોતા. એટલે એ સ્થિતિમાં અમે ગામે ગામ ફરીને જેટલું શક્ય હતું એટલું લોકોને જાગૃત કરવાનો અને અહીંયા પોતાની વાત રજૂ કરવાનો પ્રશ્ન થયો, એ પ્રયત્ન કર્યો હતો. દુઃખની વાત એ છે કે જે આખી લોકશાહી પ્રક્રિયા છે, લોક સુનાવણીનું નામ જ લોક સુનાવણી કે છે કે જેમાં લોકોએ આવીને લોકોની વાત મૂકવાની છે, તો અસરગ્રસ્ત ગામોના અહીંના સ્થાનિક ભાઈઓ બહેનો આવ્યા અને પોતાનું જે દર્દ છે કે પોતાને જે આગામી દિવસોમાં જો આવો પ્લાન્ટ આવે તો તકલીફ પડવાની છે એના વિશે વાત મૂકવા જો ભેગા થયા હતા, તો એક લોકશાહી દેશમાં લોકોને બોલવા ના દેવામાં આવે, માઇક બંધ કરી દેવામાં આવે, માઇક ઝૂંટવી દેવામાં આવે, હાથમાં પ્લેકાર્ડ હોય એ ના બતાવવા દેવામાં આવે, ઊભા નહીં રહેવા દેવામાં આવે, તો આ પ્રકારની લોક સુનાવણીને લોક સુનાવણી કહેવાય જ નહીં. એ લોક સુનાવણીની પ્રક્રિયાનું પણ અપમાન છે, એ લોક સુનાવણીના નિયમનો પણ ભંગ છે. એટલે એ પ્રકારની આ તો લોકો અહીંયા ખૂબ જાગૃત થયા અને ખૂબ બધો વિરોધ વંટોળ ઊભો થયો, એટલે લોકોના જોરના કારણે જેટલો પણ સમય ચાલી લોક સુનાવણી એ ચાલી, પણ નહીં તો જે જાતની પ્રક્રિયા હતી એમાં લોકોના અવાજને તદ્દન દબાવી દેવાનો પ્રયાસ હતો, એનો હું સખત શબ્દોમાં નિંદા કરું છું, વખોડી નાખું છું અને લોકોની સાથે છીએ. આ પ્રકારના ઉદ્યોગો આવે છે ત્યારે આખા પ્રદેશને વિનાશ કરી નાખતા હોય છે, એટલે એના માટે આગામી દિવસોમાં લોકો સાથે લડતમાં સામેલ છીએ અને આગળ ઉપર હવે આ પ્રક્રિયા પછી જે થશે એના માટે આપણે લડવા પણ તૈયાર છીએ.
આપની ધરપકડ થઈ હતી તેના બારામાં શું કહેશો?
જી હા, એટલે બહુ જ બધું પોલીસ કયા કરતી હતી કે બેસી જાઓ, બેસી જાઓ, અને એ બધા વિરોધની વચ્ચે સામાન્ય રીતે અમારો અનુભવ એવું કહે છે, આજ સુધી અમે ગુજરાતમાં આવા કંઈ નહીં તો 15 પ્રોજેક્ટ રોકી ચૂક્યા છીએ. હું તમારા માધ્યમથી બધાને કહેવા માંગુ છું. અને ઘણા બધા જિલ્લાઓમાં, કચ્છમાં, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, અમદાવાદ જિલ્લામાં ઘણી બધી જગ્યાએ અમે આવા ઘણા પ્રોજેક્ટોને લોક સુનાવણીના માધ્યમથી રોકી ચૂક્યા છીએ, પણ આવો અમને ક્યાંય નથી અનુભવ થયો. એટલે ખૂબ વિરોધની વચ્ચે પણ બળજબરીથી લોક સુનાવણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી. આટલો બધો વિરોધ ચાલતો હતો તેમ છતાં પાછળ પ્રેઝન્ટેશન ચાલતું હતું. એ જોઈને અમે એમ નક્કી કર્યું કે હવે જો બળજબરીથી એ પ્રક્રિયા ચલાવવાના જ હોય તો લોકોએ પણ ઊભા થઈને પોતાના મુદ્દા મુદ્દાસર રીતે કહેવા જવા જોઈએ. પણ ભીડની વચ્ચે આ નહોતું કહી શકાતું, એટલે માઇક પરથી હું ફક્ત એટલું જ કહેવા ગઈ હતી કે હવે બળજબરીથી થઈ જ ગઈ છે લોક સુનાવણી શરૂ, તો આપણે ઊભા થઈને એક એક કરીને મુદ્દો બોલીએ. એટલું બોલતા મારું માઇક બંધ કરી અને મને ઢસડીને લઈ જઈ અને પોલીસની ડબ્બામાં મૂકીને અમને 9-11 જણને, હું અને બીજા દસેક ભાઈઓને જાફરાબાદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યાં અમને ડિટેન કરીને રાખવામાં આવ્યા અને લોક સુનાવણીની પ્રક્રિયા પત્યા પછી અમને છોડ્યા છે. પણ આ પ્રકારની લોક સુનાવણીમાં તમે લોકોને જ ન સાંભળો, લોકોના માઇક બંધ કરી દો. મેં આજ સુધી મારા આટલા વર્ષોના અનુભવમાં કોઈ એવી લોક સુનાવણી નથી જોઈ જ્યાં પોલીસ લોક સુનાવણીના માંડવામાંથી લોકોને ઢસડીને લઈ જાય. અમે કોઈ ગુનો નહોતો, તો કયા ગુના હેઠળ અમને લઈ ગયા ઢસડીને, એ મારો પ્રશ્ન છે આજે અહીંની પોલીસને.
Okay.